નમસ્કાર આપ રહ્યા છો ન્યૂઝ હું છું આપની સાથે વર્લ્ડ મેન્ટલ ડે નિમિત્તે એમએસયુ ના ફેકલ્ટી ઓફ એજ્યુકેશન સાયકોલોજી દ્વારા ગરબાનું આયોજન કરાયું મહારાજા સાયજરાવ યુનિવર્સિટી ઓફ ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી દ્વારા ગરબા ફોર મેન્ટલ હેલ્થનું આયોજન યુનિવર્સિટી કેમ્પસ ખાતે કરવામાં આવેલ છે સીએસસી બિલ્ડિંગના મેદાનમાં કરવામાં આવેલ આ ગરબાના કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને બેસ્ટ ડાન્સર બેસ્ટ કોસ્ટ્યુમ તથા બેસ્ટ કેટેગરીમાં અન્ય અન્ય કેટેગરીમાં ઇનામ આપવાનું આયોજન કરાયું જે પ્રકારે આજના યુવાનોમાં વધતા તનાવ અને માનસિક દબાણ વચ્ચે નૃત્ય અને સંગીત જેવા સર્જનાત્મક માધ્યમો માનસિક આરોગ્ય માટે અત્યંત લાભદાયી સાબિત હોય છે ત્યારે આયોજનમાં સેવાના કાર્યોમાં અગ્રેસર રહેતા એવા અમમ ફાઉન્ડેશન પણ સહભાગી બન્યું આવી પ્રવૃત્તિઓ વ્યક્તિમાં આનંદ આત્મવિશ્વાસ અને સંતુલન વધારવામાં મદદરૂપ બને છે આ કાર્યક્રમ ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી વિશ્વ આરોગ્ય સંગઠન હુ દ્વારા નિર્ધારિત વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે નિમિત્તે યુવાનોમાં માનસિક આરોગ્ય જાગૃતિ લાવવા માટે એક ઉત્સવ मुख्य संदेश आपવાનું લક્ષ્ય ધરાવે છે હા નમસ્કાર વિશે દેખીએ આજકા જો પ્રોગ્રામ હે આજ 10th ઓક્ટોબર હે આજ બોલતે ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ મેન્ટલ હેલ્થ ડે આજ हमको हमारा જે એક ડિપાર્ટમેન્ટ હે સાયકોલોજી उसमे हम सेलिब्रेट करना હે તો ઇસलिए हम उसको 6 ਦਿન પહેલા સ્ટાર્ટ કીયે 6 ਦਿન પહેલા ہم એક વેબિનાર કિયે થે 6 ਦਿન હો ગયા 6 તારીખ સે 6 7 8 9 10 हम वेबिनार था वो मेंटल हेल्थ में हम इंडिया का जो बड़े बड़े सब साइकोलॉजिस्ट है उनको बुलाए थे उसमें हमारा 900 सौ पार्टिसिपेंट्स भाग लिए थे आज उसका वेलिडिक्ट्री कर... हुआ वेलिडिक्ट्री के साथ साथ हम उसको गरबा किए गरबा के स... गरबा में तो थीम था हमारा गरबा फॉर मेंटल हेल्थ उसमें गरबा में कुछ प्रोग्राम्स है जो कि मेंटल हेल्थ से रिलेटेड है वो लोग ऑर्गेनाइज करेंगे बीच बीच में तो ये आपका ये जो गरबा है उसका थीम रहेगा कि मेंटल हेल्थ मेंटल पीस और ये रहेगा प्लस वे गरबा के बाद भी हम तीन दिन तक कल परसों और मंडे तक हम लोग मेंटल हेल्थ जो प्रोग्राम है हम लोग ऑर्गेनाइज करते हैं साइकोलॉजी डिपार्टमेंट में इस तरह का वो जो हाँ हाँ देखिए जैसे अभी यहाँ पर एक सुइसाइड है कि लोगों में बहुत सारे सुइसाइड होता है लोगों में अलग अलग मेंटल प्रॉब्लम होता है कोई आइसोलेट हो जाता है कोई काम के जाने के लिए मन नहीं करता है उनके लिए जैसे आप जानते हमारा तीन साइकोलॉजी तीन काउंसिलिंग सेंटर है एक डिपार्टमेंट में है एक हमारा हेल्थ सेंटर में है और का मेन ऑफिस में है उधर हम कोशिश करें कि ये जो प्रोग्राम को हमको पता नहीं था कि लोगों का इतना नीड है हम ये जो वेबिनार के हमको पता रहेगा कि इतना लोगों का नीड है उनमें आप बिलीव नहीं करेगा इतना सारे उनका मतलब डिमांड है कि हमारा लिए ये चाहे हम अभी कोशिश करेंगे कि साल भर हम मेंटल हेल्थ के रिलेटेड करके काउंसिलिंग सेशन है स्टूडेंट्स के लिए काउंसिलिंग सेशन है पेरेंट्स के लिए काउंसिलिंग सेशन है मेंटल हेल्थ का हमारा जैसे है कि एनजीओ है वो एनजीओ के साथ भी सुसाइड प्रिवेंशन के लिए क्या कर सकते लास्ट के एक प्रोग्राम किए थे उनका भी इसमें ये जो पोस्टर्स बनाए थे लोग हैं उनको भी हम शामिल किए हमारा मेन पर्पस है कि बड़ौदा का महाराष्ट्र जैसे गुजरात का लोगों में जैसे मेंटल प्रॉब्लम है जितना कम हो और जितना ज्यादा ज्यादा लोगों को फायदा हुआ

એના વિશેની માહિતી માટે આજે જુદા જુદા પ્રકારની કલાકૃતિઓ ફોટોગ્રાફને લઈને આપણે સંદેશો આપી રહ્યા છે કે જીવન મૂલ્યવાન છે અનમોલ છે અનમોલ જિંદગીને હજી આગળ વધારવા માટે શું શું કરવું જોઈએ ડિસેમ્બર મહિનામાં અઢારથી થી એકવીસ અનમોલ જિંદગીની એક નેશનલ ઇવેન્ટ આવી રહી છે અને તેમાં યુવા વર્ગથી લઈને દરેક વર્ગને ખુશીઓ કેવી રીતે વધુ મળે સ્ટ્રેસ કેવી રીતે ઓછો થાય એના ઉપર આપણે કામ કરવાના છે આજે તમામ યુવા વર્ગને જોડીને વધુ ને વધુ આપણા શહેરને ખુશીઓથી ભરી કેવી રીતે દેવાય એની માટેનો પ્રયત્ન છે આજે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે છે ત્યારે દરેકના મન સંતોષથી અને ખુશીઓથી કેવી રીતે આગળ વધે તેનો પ્રયાસ છે હું ડોક્ટર પૂર્વી ભીમાણી અમમ ફાઉન્ડેશનથી